નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો આજની તારીખ 8/11/2025. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને છેલ્લા 10 મહિનાના ઇંતજારનો આવ્યો છે સુખદ અંત. તો કઈ ઈચ્છાનો અને કયા જે ઇંતજાર હતો તેનો અંત આવ્યો છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. એટલે વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો છે, એટલે વિડીયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો સરકાર દર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરે છે. તો હાલમાં કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ પગાર અને ભથ્થાના લાભો મળી રહ્યા છે. તો સાતમા પગાર પંચનો કાર્યકાળ ડિસેમ્બર 2025માં સમાપ્ત થશે. તો કર્મચારીઓ લાંબા સમયથી આઠમા પગાર પંચના અમલની રાહ જોઈ રહ્યા હતા. તો હવે ટૂંક સમયમાં નવું પગાર પંચ આવી રહ્યું છે. તો આ કર્મચારીઓ માટે આંચકો હશે. હકીકતમાં નવા પગાર પંચ હેઠળ ઘણા ભથ્થા નાબૂદ કરવામાં આવશે. તો ચાલો નીચે આપેલા આ સમાચારમાં તેના વિશે વધુ જાણીએ. તો એક સારી બાબત છે કે આઠમું પગાર પંચ લાગુ થશે, પરંતુ એક ખરાબ બાબત પણ છે. તો આઠમા પગાર પંચમાં ઘણા એવા ભથ્થાઓ હશે જે પેન્શનરો અને સરકારી કર્મચારીઓને વધારાની આવક પૂરી પાડતા હોય. તો આવા ઘણા ભથ્થાઓ છે તે નાબૂદ કરવામાં આવી શકે છે. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરી 2025માં આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી હતી. તો કર્મચારીઓ છેલ્લા 10 મહિનાથી તેમની રચનાની રાહ જોઈ રહ્યા હતા. તો હવે ગયા અઠવાડિયે સરકારે આઠમા પગાર પંચની બધી શરતોને મંજૂરી આપી દીધી હતી. તો આ કમિશનની રચના થઈ ગઈ છે. તો સરકારે તેની રચના અંગે સત્તાવાર સૂચના પણ બહાર પાડી છે. તો પગાર પંચ 18 મહિનાની અંદર સરકારને પોતાની ભલામણો સુપરત કરશે. તેથી કર્મચારીઓએ પગાર વધારા માટે વધુ રાહ જોવી પડશે. જોકે સરકારી કર્મચારીઓને 17થી 18 મહિનાના બાકી પગાર એકસાથે અથવા હપ્તામાં મળશે. તો નવા પગાર પંચથી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો ઘણા ભથ્થાઓમાં ઘટાડો કરવામાં આવશે, એટલે કે તે દૂર કરવામાં આવશે. તો ચાલો આ વિશે વિગતવાર વાત કરીએ.
તો તાજેતરના અહેવાલો અનુસાર આઠમા પગાર પંચમાં ત્રણ સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગના એક જાહેરનામા અનુસાર ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈને કમિશનના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેમજ આઈઆઈએમ બેંગ્લોરના પ્રોફેસર પુલક ઘોષ પાર્ટ ટાઈમ સભ્ય હશે અને પેટ્રોલિયમ અને કુદરતી ગેસના વર્તમાન સચિવ પંકજ જૈન આઠમા પગાર પંચના સભ્ય સચિવ હશે. તો સરકાર દર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરે છે. છેલ્લું 2014માં સાતમું પગાર પંચ હતું. તો નિયમો અને ભલામણોને માર્ચ 2014 સુધીમાં અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું હતું. તો આ અહેવાલ નવેમ્બર 2025માં રજૂ કરવામાં આવ્યો હતો. તેની ભલામણો 1 જાન્યુઆરી 2016થી અમલમાં છે. તો હાલમાં કર્મચારીઓને સાતમા પગાર પંચના લાભો મળી રહ્યા છે. તો સાતમા પગાર પંચનો કાર્યકાળ ડિસેમ્બર 2025માં સમાપ્ત થશે. તેથી આઠમા પગાર પંચનો અમલ 1 જાન્યુઆરી 2026થી થવો જોઈએ. સામાન્ય રીતે નવા પગાર પંચની સ્થાપનામાં 2થી 3 વર્ષનો સમય લાગે છે. તેથી આઠમા પગાર પંચને 2028 સુધીનો સમય લાગી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો આ કર્મચારીઓને લાભ મળશે. તો આઠમા પગાર પંચના અમલીકરણથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થશે. તો આશરે 5 મિલિયનથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 6.5 મિલિયન પેન્શનરોને આઠમા પગાર પંચનો લાભ મળશે. એકંદરે આશરે 10 મિલિયન લોકોના પગાર અને પેન્શનમાં સુધારો થવાની તૈયારીમાં છે. તો ત્યારબાદ વાત કરીએ તો શું આ ભથ્થા કાપવામાં આવશે? તો આઠમું પગાર પંચ હાલની બોનસ યોજના સહિત તમામ પ્રકારના ભથ્થાઓની સમીક્ષા કરશે. તો કમિશન ભથ્થા માટેની જરૂરિયાતોની તપાસ કરશે. જો જરૂરી લાગે તો કેટલાક બિનઆવશ્યક ભથ્થા નાબૂદ અથવા તો મર્જ કરી શકાય છે. જો આવું થાય તો મુસાફરી ભથ્થા, ખાસ ફરજ ભથ્થા, નાના પ્રાદેશિક ભથ્થા અને જૂના વિભાગીય ભથ્થા નાબૂદ અથવા તો મર્જ કરવામાં આવશે. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શન અને ગ્રેચ્યુઇટી પર આવી શકે છે મોટો નિર્ણય. આઠમા પગાર પંચના અમલીકરણ સાથે પેન્શન અને ગ્રેચ્યુઇટીની સમીક્ષા કરવામાં આવશે. તો રાષ્ટ્રીય પેન્શન પ્રણાલીમાં નોંધાયેલા કર્મચારીઓ માટે મૃત્યુ સહ નિવૃત્તિ ગ્રેચ્યુઇટીની સમીક્ષા કરવામાં આવશે.
તો આ યોજના હેઠળ તે નિવૃત્તિ અથવા તો મૃત્યુ પર રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ હેઠળ આવરી લેવામાં આવતા કર્મચારીઓને મળતી ગ્રેચ્યુઇટી ચૂકવણીની યોગ્યતાની તપાસ કરશે. તો જૂની પેન્શન સિસ્ટમ હેઠળના કર્મચારીઓ માટે પેન્શન અને ગ્રેચ્યુઇટી નિયમો અંગે પણ ભલામણો કરવામાં આવશે, જે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમની બહાર છે. ત્યારબાદ જોઈએ તો રિપોર્ટ તૈયાર ન હોય તો પણ મોકલવામાં આવશે. આઠમા પગાર પંચે 18 મહિનાના નિર્ધારિત સમયમર્યાદામાં સરકારને પોતાનો અહેવાલ સુપરત કરવાનો રહેશે. જો કે આ અચાનક તાત્કાલિક ભલામણોની જરૂર પડે તો કમિશન વચગાળાનો અહેવાલ સુપરત કરી શકે છે. તો વચગાળાનો અહેવાલ એટલે કે કમિશન કેટલીક મહત્વપૂર્ણ ભલામણો ઝડપથી સરકારને સુપરત કરી શકે છે, ભલે રિપોર્ટ હજુ પૂર્ણ થયો ન હોય. ત્યારબાદ જોઈએ તો સેટઅપથી અમલીકરણ સુધી કેટલો સમય લાગે છે? તો હાલમાં સાતમા પગાર પંચની જોગવાઈઓ સમગ્ર દેશમાં અમલ છે તો અને તેનો કાર્યકાળ ડિસેમ્બરમાં સમાપ્ત થશે. પરિણામે આઠમા પગાર પંચનો અમલ 1 જાન્યુઆરી 2026થી થઈ શકે છે. તો ભૂતકાળના દાખલાઓને આધારે નવા પગાર પંચની સ્થાપના અને અમલમાં સામાન્ય રીતે 2થી 3 વર્ષનો સમય લાગે છે. તો વર્તમાન સાતમા પગાર પંચની રચના ફેબ્રુઆરી 2014માં કરવામાં આવી હતી અને તેના નિયમો અને ભલામણોને માર્ચ 2014 સુધીમાં અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ સાતમા પગાર પંચનો અહેવાલ નવેમ્બર 2015માં રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સરકારે જૂન 2016માં સાતમા પગાર પંચને મંજૂરી આપી હતી. ત્યારબાદ સાતમો પગાર પંચ 1 જાન્યુઆરી 2016થી અમલમાં આવ્યું. તો આ સૂચવે છે કે આઠમો પગાર પંચ 2028 સુધીમાં લાગુ થઈ શકે છે. તો હાલનો સાતમો નવો પગાર પંચ 2016માં લાગુ કરવામાં આવ્યું હતું. પરિણામે એવું લાગે છે કે આઠમા પગાર પંચની અસરકારક તારીખ 1 જાન્યુઆરી 2026 નક્કી કરવામાં આવી છે. આનો અર્થ એ થયો કે જો આઠમા પગાર પંચને લાગુ થવામાં વધુ 2 વર્ષ લાગે તો પણ કર્મચારીઓ અને પેન્શનરો માટે પગાર અને પેન્શન વધારો 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવશે. જો કે ફિટમેન્ટ ફેક્ટર કે પગાર વધારા અંગે કોઈ અપડેટ્સ બહાર પાડવામાં આવ્યા નથી. જો કે અપડેટ મુજબ એવું લાગે છે કે આઠમા પગાર પંચમાં 2.47 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવી શકે છે.
ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર શું છે? સૌપ્રથમ તમારે ફિટમેન્ટ ફેક્ટર શું છે તે સમજવું જોઈએ. હકીકતમાં ફિટમેન્ટ ફેક્ટર એ કેન્દ્ર સરકારના કર્મચારીઓના સુધારેલા પગારની ગણતરી કરવા માટે વપરાતો ગુણક છે. તો આ નક્કી કરવા માટેનું એક સૂત્ર છે કે કર્મચારીઓના પગારમાં ફિટમેન્ટ ફેક્ટરથી ગુણાકાર કરીને નક્કી કરવું એ સુધારેલો પગાર વર્તમાન પગાર કરતાં કેટલો વધારે હશે. ત્યારબાદ જોઈએ તો ડીએ શૂન્યથી ક્યારે શરૂ થાય છે? તો કર્મચારીઓ માટે પગાર વધારાની રકમ ફિટમેન્ટ ફેક્ટર તેમજ ડીએ મર્જર પર આધાર રાખે છે. જ્યારે પણ નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે ડીએ શૂન્યથી શરૂ થાય છે. તો ડીએ શૂન્ય છે કારણ કે ફુગાવાને ધ્યાનમાં રાખીને નવો મૂળભૂત પગાર પહેલેથી જ વધારવામાં આવ્યો છે. જોકે ડીએ દૂર કરવાથી કુલ પગારમાં ઘટાડો થઈ શકે છે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.